વિસાવદર પેટા ચૂંટણીના મતદાનના બે દિવસ પહેલા આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલભાઈ ઇટાલિયાએ સ્ટ્રિંગ ઓપરેશનના નામે જે રાજકીય રીતે ખેલ કર્યો અને એમાં સીધો મારા નામનો ઉલ્લેખ કરવામાં આવ્યો કે હું આમ આદમી પાર્ટીના કોઈ મહામંત્રી છે, મહામંત્રીને બે લાખ રૂપિયા આપી અને ગોપાલ ઇટાલિયાની વિરુદ્ધમાં કામ કરવા માટે કહું છું.
હમ
એ વિડીયો આપ સૌએ પણ જોયો છે અને મીડિયામાં એ સ્ટ્રિંગ ઓપરેશન એ તમામ ક્લિપો, ફોટાઓ પણ આપે બતાવ્યા છે.
હમ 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 હમ
એમાં કોઈ જગ્યાએ હું કોઈને પૈસા દેતો હોઉં કે કોઈ સાથે એવી વાતચીત કરતો હોઉં એવા કોઈ કે પ્રૂફ કે પુરાવાઓ એના દ્વારા આપવામાં નહોતા આવ્યા.
હમ હમ હમ
ફક્ત ને ફક્ત રાજકીય ખેલ કરી લોકોની સિમ્પથી જીતવા માટેનો ગોપાલ ઇટાલિયાનો હીન કક્ષાનો પ્રયત્ન હતો.
હમ
ઇલેક્શન બાદ હું પણ મારા ફેમિલી કામ માટે આઉટ સ્ટેટમાં હતો.
હમ
ત્યાંથી આવી મારા પાર્ટીના નેતાઓ સાથે વાત કરી, મારા વકીલો સાથે વાત કરી અને ગોપાલ ઇટાલિયાને એની સામે માનહાનિનો કેસ કરવાનું મેં નક્કી કર્યું છે અને દસ કરોડ રૂપિયાનો દાવો હું એમની સામે કરવાનો છું.
હમ લલિતભાઈ, એ વિડીયોમાં દેખાય છે તમારી બાજુમાં એક આમ આદમી પાર્ટીના નેતા પણ છે. તમે એમ કહો છો કે હું તો નાવા જઈ રહ્યો છું.
જો આપને કહું કે એ હોટલની અંદર બે રૂમ ભારતીય જનતા પાર્ટીના હતા, બે કોંગ્રેસ પાર્ટીના હતા અને બે રૂમ આમ આદમી પાર્ટીના હતા.
હમ હમ હમ
હું એ હોટલમાં મારા રૂમમાં હતો, રૂમની બહાર નીકળતો હતો. એ દરમિયાન આ લોકો બહાર એક મહેન્દ્ર અને આ સ્ટ્રિંગ ઓપરેશન વાળા હરદેવભાઈ, એ બંને લોબીમાં ઉભા હતા અને સ્વાભાવિક છે, તમે વિડીયોમાં પણ જોઈ શકો છો કે એ મારી સાથે વાત કરે છે.
હમ હમ હમ
જે કઈ વાતચીત થઈ છે એનો સીસીટીવી ફૂટેજ પણ છે. એની સાથે ક્યાંય રૂમમાં જતો નથી કે એમની સાથે કોઈ પૈસાની લેતી દેતી કરતો હોઉં એવું કાંઈ છે જ નહીં.
હમ હમ
ફક્ત ને ફક્ત રાજકીય રીતે સ્ટન્ટ કરવાના હેતુથી ગોપાલ ઇટાલિયાએ મારું નામ વેચું કર્યું.
હમ હમ અચ્છા, આગળ કે કયા પ્રકારની કાર્યવાહી કરીશો કરશો? નોટિસ તો આપી દીધી છે.
નોટિસ આપી દીધી ને એની સામે માનહાનિનો દાવો પણ કરવાનો છું દસ કરોડ રૂપિયાનો, અને જે કાંઈ કાનૂની પ્રક્રિયાઓ થશે એ પણ કરવાનો છું.
હમ
આ ગોપાલભાઈ સિવાયના પણ એક ભાઈ મારી પ્રાઇવસીનો ભંગ કરીને જે રૂમ હોટલમાંથી બહાર નીકળું છું, મારી ગાડી ચેક કરવી અને આ જે કાંઈ સ્ટન્ટ કર્યું છે એમની સામે પણ હું આવતીકાલે અથવા તો બે દિવસ પછી હું એમને પણ નોટિસ ફટકારવાનો છું અને બે સામે માનહાનિનો દાવો કરવાનો છું.
હમ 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 Okay, thank you so much Lalitbhai.